જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું નારી વંદન ઉત્સવ સપ્તાહ અંતર્ગત આજે ઉજવાયેલ મહિલા સ્વાવલંબન દિવસની ઉજવણીની. દર્શક મિત્રો, સમગ્ર રાજ્યમાં નારી વંદન ઉત્સવ સપ્તાહની ઉજવણી થઈ રહી છે, ત્યારે આજે છોટાઉદેપુર જિલ્લામાં આ નારી વંદન ઉત્સવ સપ્તાહની ઉજવણી અંતર્ગત ત્રીજા દિવસે મહિલા સ્વાવલંબન દિવસની ઉજવણી છોટાઉદેપુર નગરના દરબાર હોલ ખાતે કરવામાં આવી હતી. છોટાઉદેપુર લોકસભા સાંસદ જશુભાઈ રાઠવા અને જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં છોટાઉદેપુર જિલ્લા મહિલા અને બાળ વિકાસ વિભાગ અને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આયોજિત મહિલા સ્વાવલંબન દિવસની ઉજવણીના ભાગરૂપે આ કાર્યક્રમમાં મહિલાઓ પોતાની શૈક્ષણિક લાયકાત અને આવડત પ્રમાણે રોજગારલક્ષી એકમોમાં કામ કરી અને આત્મનિર્ભર બને તે માટે જિલ્લા રોજગાર કચેરી દ્વારા ખાસ મહિલા ઔદ્યોગિક રોજગાર મેળાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં જિલ્લા ભાજપ મહિલા મોરચાના પ્રમુખ સજ્જનબેન રાજપૂત, તાલુકા ભાજપ પ્રમુખ કાળુભાઈ નાયકા, મદદનીશ જિલ્લા શિક્ષણાધિકારી કૃષ્ણાબેન પાચાણી, સી ટીમના વડા અને મહિલા પોલીસ મથકના પીએસઆઈ એસ એસ પટેલ મેડમ, રોજગાર કચેરીના પ્લેસમેન્ટ ઓફિસર અનિલભાઈ રાઠવા, પાવીજેતપુર આઈટીઆઈના સુપરવાઇઝર નવનીતભાઈ રાઠવા, સખી વન સ્ટોપ કેન્દ્ર અને એકસો એક્યાસી મહિલા અભયમ ટીમ સહિત મોટી સંખ્યામાં યુવા બહેનો ઉપસ્થિત રહી હતી. કાર્યક્રમના આયોજક મહિલા અને બાળ વિકાસ વિભાગના અધિકારી હિનાબેન ચૌધરીએ પ્રાસંગિક પ્રવચનમાં કાર્યક્રમ સંબંધિત વિસ્તૃત માહિતી આપી હતી. કાર્યક્રમમાં સફળ રીતે વ્યવસાય કરતી ત્રણ મહિલાઓને મહાનુભાવોના હસ્તે શાલ ઓઢાડી સન્માનિત કરાઈ હતી. તો વાલી દીકરી યોજના અંગેના રૂપિયા દસ હજારની સહાયના મંજૂરી હુકમ તેમજ બેટી બચાવો બેટી પઢાઓ યોજનાની દીકરી વધામણા કીટનું દસ લાભાર્થી બહેનોને મહાનુભાવના હસ્તે વિતરણ કરવામાં આવ્યું હતું. આપને જણાવી દઉં કે મહિલા અને બાળ વિકાસ વિભાગ અધિકારી દ્વારા પ્રાપ્ત માહિતી મુજબ વાલી દીકરી યોજનાકીય લાભ માટે થયેલ ઓનલાઈન અરજીઓ પૈકી પંદરસો લાભાર્થીઓને મંજૂરી હુકમ આપી દેવાયા છે. કાર્યક્રમમાં છ નોકરીદાતા કંપનીઓ L I C, Gurukul management, credit access, Schaeffler India, Carewell crop science અને રિલાયેબલ ફર્સ્ટ એડકોન પ્રાઇવેટ લિમિટેડ કંપનીઓના પ્રતિનિધિઓ કુલ છસો જગ્યા માટેની નિમણૂક કરવા માટે ઉપસ્થિત રહ્યા હતા.
સાંસદ જશુભાઈ રાઠવા અને જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલે પોતાના વક્તવ્ય થકી ઉપસ્થિત તમામ મહિલાઓને પ્રોત્સાહિત કર્યા હતા અને સરકારની મહિલાઓના ઉત્થાન માટેની જે અનેકવિધ યોજનાઓ છે તેનો લાભ લેવા માટેનો અનુરોધ કર્યો હતો. કાર્યક્રમમાં રજૂ કરાયેલ ડાયરાની પણ સૌએ મોજ માણી હતી. આપને જણાવી દઉં કે ખાસ મહિલા ઔદ્યોગિક રોજગાર ભરતી મેળામાં ઉપસ્થિત એકસો ચાલીસ જેટલી મહિલા ઉમેદવારો પૈકી આડત્રીસ મહિલા ઉમેદવારોની સ્થળ ઉપર જ અલગ અલગ કંપનીઓમાં નોકરી માટે પ્રાથમિક પસંદગી કરી લેવામાં આવી હતી. કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલ L I C India Bodeli, Gurukul management private limited Bodeli, credit access Gramin limited, Schaeffler India Vadodara, Carewell crop science અને રિલાયેબલ ફર્સ્ટ એડકોન પ્રાઇવેટ લિમિટેડ બોડેલી, આ કંપનીઓના જે પ્રતિનિધિ આવ્યા હતા તેમણે પણ મંચ ઉપરથી જે મહિલા ઉમેદવારો છે તેમને તેમના કાઉન્ટર ઉપર આવી અને માહિતી મેળવી કંપનીમાં જોડાવા માટે અનુરોધ કર્યો હતો.
આજરોજ નારી વંદન ઉત્સવ અંતર્ગત આજના ત્રીજા દિવસે મહિલા સ્વાવલંબન દિવસની ઉજવણી કરવામાં આવી છે. આજના આ દરબાર હોલમાં જે કાર્યક્રમ હતો, એ કાર્યક્રમમાં મહિલાઓને પોતે આત્મનિર્ભર બને એમ એના હેતુથી માર્ગદર્શન આપવામાં આવ્યું. સરકારશ્રીની વિવિધ યોજનાઓ છે, એ યોજનાઓની માહિતી આપવામાં આવી અને સાથે સાથે જે વિવિધ કંપનીઓમાંથી પણ જે કર્મચારીઓ પધારેલા હતા એમને પણ પોતાનું માર્ગદર્શન આપી જે ઈચ્છુક લાભાર્થીઓ છે, દીકરા દીકરીઓ છે, એ લોકોને પણ ખૂબ સરસ માર્ગદર્શન આપવામાં આવ્યું. સૌ લોકોને આજના રોજગાર દિવસ નિમિત્તે રોજગારી મળે, સૌ લોકો આગળ વધે એવી અમે શુભેચ્છાઓ પાઠવીએ છીએ. આજના કાર્યક્રમમાં મારી સાથે માન્ય સાંસદ સભ્ય શ્રી જસુભાઈ રાઠવાજી, કાળુભાઈ નાયકજી, સજ્જનબેન સૌ ઉપસ્થિત રહ્યા.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.